સૂરજ, મંગલ અને શનિ ગ્રહો જેવા આપણાથી ઘણા બધા દૂર છે, તેમને સ્પર્શ કરવાનું તો સાહેબ મુશ્કેલ છે. પણ ભારતમાં એક એવી જગ્યા છે જે બ્રહ્માંડની બધી શક્તિઓ દરિયામાં સાક્ષાત મોજૂદ છે સાહેબ. હા મારા ભાઈ, આ કહાની છે જ્યારે પ્રભુ શ્રીરામ તેમની વાનર સેના લઈને લંકા ઉપર ચડાઈ કરવા જઈ રહ્યા હતા. તેમણે વિચાર્યું કે ભયંકર યુદ્ધ થવાનું છે, એટલે જીતનો વિજય મેળવવા માટે ભગવાન શ્રીરામે તમિલનાડુના દરિયામાં નવ ગ્રહોને સ્થાપિત કરવાનો નિર્ણય લીધો. એ દિવસે પ્રકૃતિ પણ બીજું જ કંઈક વિચારતી હતી. દરિયામાં ભયાનક તોફાન આવ્યું. લહેરો એટલી બધી ઊંચી હતી, પૂજા કરવાનું તો દૂર સાહેબ, પણ ત્યાં ઊભું રહેવું પણ મુશ્કેલ હતું. રામે બધા પ્રયાસ કર્યા પણ વિફલ થવા લાગ્યા. ભગવાન શ્રી રામે જગન્નાથનું સ્મરણ કર્યું. માનવામાં આવે છે કે ભગવાન જગન્નાથ વિષ્ણુનો અવતાર છે. રાજા દશરથને રામ પુત્રના રૂપમાં પામ્યા હતા. ત્યારે શ્રીરામે દિવ્ય શક્તિને યાદ કર્યા. જગન્નાથના આશીર્વાદથી ભગવાન શ્રીરામનો જન્મ થયો હતો. કહેવાય છે કે ભગવાન શ્રીરામ અહીંયા જગન્નાથનું ધ્યાન કર્યું હતું અને દરિયાના પાણીને સ્પર્શ કરીને તરત દરિયાનું પાણી શાંત થઈ ગયું હતું. એ શાંત પાણીમાં ભગવાન શ્રીરામે તેમના હાથેથી નવગ્રહ પથ્થર સ્થિત કર્યા હતા. એ પથ્થર આજ પણ ત્રેતાયુગથી દરિયામાં સાક્ષાત મોજૂદ છે સાહેબ. આજ પણ સાહેબ રામેશ્વરના દર્શન પહેલા અહીં ભક્તો દરિયામાં ઉતરીને આ પથ્થરોનો નવ ફેરા ફરીને નવ પ્રકારના અનાજો ચડાવવામાં આવે છે, કેમ કે તેમનું જીવન સુખ શાંતિમાં પ્રસાર થાય. તો મારા ભાઈ સાચા સનાતની હોય ને તો આ વિડીયોને શેર કરી કમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખતા જજો. જય. મહાભારતનું મોટામાં મોટું જૂઠ કહેવાય છે કે મહાભારતમાં સાત મહારથીઓ મળીને અભિમન્યુને માર્યો હતો, પણ સાચું એ નથી સાહેબ. સાચું આ છે કે કુરુક્ષેત્રના યુદ્ધ પહેલા જ નક્કી થઈ ગયું હતું અને તેમને મારવા વાળું બીજું કોઈ નહીં પણ તેમના અસલી પિતા હતા. અને મારા ભાઈ અભિમન્યુના અસલી પિતા હતા ચંદ્રદેવ. આ વાત છે જ્યારે મહાભારતનો આરંભ થતો હતો ત્યારે બધા દેવ દેવતાઓ ભૂમિ પર જન્મ લેવાની આજ્ઞા મળી હતી. ત્યારે ચંદ્રદેવને ચોખ્ખી ના પાડી દીધી કે મારો દીકરો ધરતી ઉપર જન્મ નહીં લે, કેમ કે ચંદ્રદેવ તેમને ખૂબ જ પ્રેમ કરતા હતા. તેમના દીકરાને ધરતી ઉપર આવા કષ્ટો ભોગવવા નતા મોકલવા માંગતા. દેવતાઓ બધા ચંદ્રદેવને મનાવવા લાગ્યા. ત્યારે ચંદ્રદેવે એક શરત ઉપર માન્યાને કીધું કે મારા દીકરાને મોકલું ખરો, પણ ધરતી ઉપર લાંબા સમય સુધી નહીં રહે, માત્ર ને માત્ર સોળ વર્ષ રહેશે. અને બીજું કે સોળ વર્ષનો થશે ને ત્યારે મહાભારતમાં સૌથી મોટામાં મોટા મહારથીઓને એકલો લડતા લડતા વીરગતિ થશે અને મારી પાસે આવતો રહેશે. આ જ કારણ હતું ભગવાન શ્રી કૃષ્ણ બધું બદલી શકતા હતા સાહેબ, પણ જાણતા હતા કે વિધિના વિધાન ઉપર કંઈ ચાલવાનું નહોતું. ભગવાન શ્રી કૃષ્ણ બધું જાણતા હતા પણ કંઈ કરી ના શક્યા અને અભિમન્યુને બચાવી ના શક્યા. આ તો સાહેબ વિધિનો વિધાન હતો. અભિમન્યુ ચંદ્રદેવના પુત્ર હતા. ચક્રવ્યૂહ તો એક બહાનું હતું. પિતા પુત્રનો અદ્ભુત પ્રેમ હતો. અભિમન્યુ કંઈ હાર્યો નહોતો, એ તો એનું કાર્ય પૂરું કરીને ગયો હતો અને એના લોકમાં પાછો ફર્યો હતો. સાહેબ, આ રહસ્ય માટે એક લાઈક તો બને છે અને આ વિડીયોને શેર કરી દેજો. તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.
આ કોઈ એમેઝોનનું જંગલ નથી મારા ભાઈ, રાજસ્થાનનો સૂકો રેગિસ્તાન છે. આવા રેગિસ્તાનમાં આવી પાણીની ઝરણા ક્યાંથી? અને એ પણ એકસો પચાસ ફૂટ તો ક્યાંથી આવ્યું? તો સવાલ તો બને જ છે. તો આ જગ્યા કહેવામાં આવે છે ભીમ ઝરણા. આનું રહસ્ય છુપાયેલું છે પાંચ હજાર વર્ષ પહેલાનું, મહાભારત કાળનું. કહેવામાં આવે છે કે પાંડવો અજ્ઞાતવાસના સમયમાં રેગિસ્તાનથી અહીંયા નીકળ્યા હતા, ત્યારે દ્રૌપદીને બરાબરની તરસ લાગે છે. ચારે બાજુ પાણીનું ટીપું જોવા મળતું નથી. દ્રૌપદી ખૂબ જ તરસ લાગી હોય છે, ત્યારે ભીમને કહે છે કે પાણીનું કંઈક કરો. ત્યારે મહાબલી ભીમને ક્રોધ આવ્યો અને ભીમે જે કર્યું એ આજ પણ ચમત્કાર માનવામાં આવે છે. ભીમ વિશાળ ગદાથી જમીન ઉપર ઘા કરીને ચટ્ટાનને ટુકડા ટુકડા કરી નાખ્યા. એક વિશાળ ઝરણું બની ગયું. આજ પણ પાંચ હજાર સાલો પછી પણ ભીમની ગદાથી બનેલું આ ઝરણું ઉપસ્થિત છે અને રેગિસ્તાનમાં તરસ બુઝાવી રહ્યું છે. સાહેબ, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખતા જજો અને આ.